નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો કે આ કોટેશ્વર મહાદેવ કચ્છ, અને અત્યારે અમે સ્કૂલના બચ્ચાઓ સાથે, બે બસના બચ્ચાઓ સાથે અહીંયા આગળ છે કચ્છ, અને એમાં પણ કચ્છ માંડવી કોટેશ્વર તમે જો. અને આ છે નારાયણ સરોવર છે દોસ્તો. આ તમને જે દરિયો બતાવી રહ્યો છું, અહીંયાથી પાકિસ્તાનની બોર્ડર પચાસ કિલોમીટર છે પાકિસ્તાન. દોસ્તો, આ નારાયણ સરોવર છે કચ્છનું, અને અહીંથી તમને જે દ્રશ્ય બતાવી રહ્યો છું, અહીંથી બરાબર પચાસ કિલોમીટર પાકિસ્તાન આપણાથી દૂર છે. નારાયણ સરોવરની સુંદરતા ખૂબ છે દોસ્તો. એકદમ આ સરોવરને લીધે ખૂબ રળિયામણું લાગે છે કચ્છ. તમે જો, આ નાની કંઈક જેટી જેવું પણ છે, વણો કંઈક નાના નાના લાંગરવામાં આવી રહેલા છે. અહીંયા આગળ માછલી પકડવા માટેની બોટો છે નાની, તમે જોઈ શકો છો. આજે વેકેશનનો માહોલ છે તો ઘણા બધા સ્ટુડન્ટ છે, તમે જોઈ શકો છો દોસ્તો. આ કોટેશ્વર મહાદેવના દર્શન પર બતાવ્યા છે દોસ્તો. અને આ કચ્છ, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા દોસ્તો. આ અરબ સાગર, અરબ સાગર છે. ગુજરાતને સોળસો કિલોમીટરનો દરિયા કિનારો પણ મળેલો છે, અને એ કચ્છનો અખાત અને ખંભાતના અખાતને લીધે આપણો દરિયા કિનારો આખા દેશની અંદર ખૂબ લાંબો ગણાય છે, સોળસો કિલોમીટરનો. અને ફરીથી પાછો આ બતાવી રહ્યો છું, સામે તમને જે નજારો બતાવું છું, અહીંથી પચાસ કિલોમીટર દૂર આવેલું છે પાકિસ્તાન. અને અહીંયા આગળ બીએસએફ જવાનો પણ, બીએસએફના જવાનો પણ મૂકવામાં આવ્યા છે, અને લખેલું છે ત્યાં આગળ બોર્ડર ઓફ ડિફેન્સ, એટલે સંદિગ્ધ વિસ્તાર આને ગણવામાં આવે છે દોસ્તો. તમે જોઈ શકો છો. બીજું પણ આજે ઘણું બધું માનવ મહેરામણ છે દોસ્તો.
શૂટિંગ કરે.
બોલો, શું કેવું છે આજના પ્રવાસ વિશે?
સર, બહુ મજા આવતી છે.
અત્યારે અત્યારે તમે ક્યાં આગળ છો?
અમે અત્યારે કોટેશ્વર મંદિરમાં.
મજા આવતી છે ને બધાને? ઓકે, એન્જોય કરો. હા.
કોટેશ્વર મહાદેવના મંદિર ઉપર તમે આવશો તો જો આ બધા શિવલિંગ પણ તમને અલગ અલગ પ્રકારના જોવાના મળશે તમે. અને ફરીથી પાછો દરિયા કિનારો બતાવવાનો તમને પ્રયત્ન કરું છું દોસ્તો. જો આ તમે જોઈ શકો છો ફરીથી પાછું. અને આ પાકિસ્તાનની બોર્ડર છે અહીંથી પચાસ કિલોમીટર દૂરી ઉપર. તો હું નવું નવું કંઈ ને કંઈ બતાવતા રહીશું. જય હિન્દ, જય ભારત, જય કચ્છ. કોટેશ્વર મહાદેવ.